હેલો ફ્રેન્ડ્સ, જય સિયારામ, બધાને સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો કાલ તો આખો દિવસ કામ કરતા હતા ને એટલા દિવસથી કામ બહુ જ હતું, એટલે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ નહોતો મળ્યો. એમાં શોભાબેન સવારથી પાણા વીણે છે અને હું પણ થોડીક મદદ કરવા આવી, એટલે આપણે થોડો ઘણો ઠપકો તો સાંભળશું. કામ કેટલું પડ્યું?
કામ પડ્યું વીણવા નહીં પડે, નથી આમે નીકળશે. પણ આ વારા ઘડીએ નડે નહીં પછી હાથે.
સવારમાં શું કરતા?
ખાતર ખોલતા, ખાતર ખોલ.
હે
સમજો, મેં કીધું પેલા નાસ્તો કરીને ગઈ, પછી મેં કીધું આ સવારમાં ટાઢો પોસે કે ખાતર ખોલ નાખ્યું.
હે
ખાતર ખોલીને મેં કીધું હવે ખાઈ આવ. આવતી હિન તો ટ્રેક્ટર આવ્યું ને અહીંયા તો પાણા પડ્યા, હજી બાકી છે ખાવાનું.
એટલે સવારનું ખાવાનું બાકી છે? વાહ વાહ. પછી એમ કે નહીં બે સારા તગારા મોકલાવું મારા વાલા. અમારા આશાબેન મળ્યા છે ખાતર ખોળવા.
હા હાલ કેવો ને આટા મારા ખબર નહીં પડતી આવે નહીં. આમ તો કેટલો ખોળી નાખ્યું મેં.
સવારમાં ઊભા છે વેલા?
હેલા હેલો પછી હેલા એટલે સાડા પાસે સાડા પાસે ઉભા છે, પણ ઘર કામ કરવાનું હોય ને પાછું.
કેટલા વેલા? ઓહો, ઘરકામ કરીને એટલું ખાતર ખોલી નાખ્યું.
એટલું ખાતર ખોળી નાખ્યું એટલે તાર વારો એટલું તાર ખોલવાનું છે.
હા, હું નહીં ખોલ
એટલે અમે તો કીવો ના ખોલતા ન ખોલવું પડે તારે.
નહીં. મારે તો છે ને અમારા અહીંયા આશાબેન ને અમારા શોભાબેન ને સવારમાં વહેલા ઉઠીને એટલું ખાતર ખોલી નાખ્યું છે. પણ મને છે ને ખાતર આપણે ને ખોલવું, આપણે બીજું કંઈક કામ કરવા જઈશું.
બીજું ને કામ કરવાનું છે, અમે આવીશું તો તારે હારે કામ કરાવવા. લે એમ કરીને ભેગા બેન કેવાય એવું થોડું હાલે, આ ખાતર ખોલવું જ પડે ને.
નહીં હવે તું ખોલ તે એમ વળી. હું તને
આ તો કેટલું હે ખબર હે? આમ જો આ ખોડિયું ને હાલું ત્યાં કોદાળી લેવી પડી એને કરીને હાલે. આમ તો એટલું હે ભીનું ખાતર ચોમાસાનું
ભીનું તો હોય જ તે ને,
આ એટલું મેં ખોળ નાખ્યું તો એટલું તને બળ પડે ખોળ બળ ન પડે
બળ પડે મને. હું બીજું કામ કરાવવા લાગી, હું તો હાટું ખાવાનું કંઈક લઈ આવી દેવું.
નહીં, ખાવાનું લઈ આવ્યો તું તાર કરવા માંડ.
નહીં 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 નહીં, તો અમારે એને અહીં રોકાવું ને બહુ આપણે, નકર આશાબેન પરાણે ખાતર ખોલવા લગાડી દે.
એમ થોડું હાલે. ખાતર ખોલવાની હાલ, ભાગવાન નહીં એમ થોડું કઈ હાલે. લે એ લેતે પાણી કસમ પીને આવ્યા.
હું પાણીને કશો ભરતી આવું, હું ભરતી આવું.
નહીં નહીં,
મને ખાતર ખોલવું ને એવું કામ ન મજા આવે, પણ આપણે ઘરનું ખેતી હોય ને એટલે બધું કરવું પડે. પણ હું છે ને ખાતર ખોળવા ને એવું કામ કરવાનું હું ભરવા લાગીશ. હું ટ્રેક્ટરમાં લારીને એમાં આપણે લારીમાં ભરવાનું હોય ને ખાતર, તો એ આપણે ભરવા લાગશું. તો હમણાં તો જબરદસ્ત બધું કામ હાલે છે. અને આજ પછી દેવ દિવાળી છે એટલે થોડી ઘણી મીઠાઈ ને એવું ખાશું, લેવા જઈશું. તો ખેડવાનું કામ તો હજી ટ્રેક્ટરમાં ચાલુ છે, હારવાર ખાતર ખોળવાનું કામ ચાલુ છે. અને હું આવીને તો એને ખાતર ખોલી નાખ્યું.
આ ઢીકલો તારા હાટુ હે એટલો ઉકેડો.
હે
હા આજ તને ખબર હતી ને મારે ખાતર ખોલવાની, તીત મોડી ઊભી હતી.
નહીં, મને નહોતી ખબર. હાસું હતું તારે તારા હામ બસ
એ તો હા મારા થામ હોય ને ઈવા આવી, અમે કીધું ઈવા નો આવી, ખોળ નાખી પછી આવી કે પાકી હે એટલે તે જા એટલો ઢીકલો રો ઉકળાનો.
ખોલે ફૂટી ઉભરે લાય ખોળ નાખું, લાય તને અબોલખા નો રીતે.
નહીં નહીં, હવે ઈ તો હવે ગણાવા એટલા ગણાવા નહીં.
લાય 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 લાય.
અમાર પછી અમાર બે બેનો નું નામ રખાય ને તને હું કામ જોડ દેવી.
અમારે છે ને કામ કરતા હોય ને ખેતરનું કામ તાર બહુ સાયગલા થાય બધાય. ઓલું લેતા આવજે ને આ લેતા આવજે ને પેલું લેતા આવજે.
એ લ્યો, તમારો પાવડો નીકળી ગયો. છેલ્લે છેલ્લે નીકળી ગયો, છેલ્લે
છેલ્લે છેલ્લે નીકળ્યો બોલ. અત્યાર સુધી એટલું ખાતર પડ્યું તો પાવડો
એટલું કામ કર્યું, એટલું કામ કર્યું, પાવડા રેવા દેતો બીજું કામ કરવાનું બાકી છે.
રેવાની આ આ એટલી વસ્તુ છે ને, એ ધોતા કેટલું પાણી લાગે ખબર?
આમ જો મારા પગ તો જતો પેલા.
આમાં અંદર ગળી ગયો.
ખેડૂત હોય ને ખેડૂત એને એવું જ હોય. એમ એમનેમ જગતનો તાત કીધો.
તે આપણે પણ આપણે પૂરેપૂરા ખેડૂત થોડા,
એ વાત બરોબર. અને બેન હજી તમારે આ કામ પૂરું કરો ને તો બીજું કામ દેવાનું જ છે.
એટલે એ તો અમને ખબર જ છે તમે દેવાના છો, એટલે અમે અમારી રીતે જ કરવાનું.
આમ જો આપણે પાણા વીણ્યા, અત્યારે મોટા મોટા પાણા નીકળે, પાસા નીકળે મોટા મોટા.
પાછા નીકળ્યા ને મને ખબર જ.
એટલે હવે આમથી નજીક જ વાડી છે હાવ, એટલે આપણે જઈએ તોય પુગાય જાય, હાલીને જઈએ તોય. તો જ્યારે આપણે મન થાય ત્યારે લઈ આવવાનું ખાવા પીવાનું અને બધું વસ્તુ. બપોરની થોડીક વાર છે અને અમારે ખેતરમાં છે ને પાણા નીકળ્યા છે બહુ, એટલે થોડું ઘણું કામ પાછા ખેતરમાં લેવાનું છે. આવા મોટા પાણા એકલી લઈ લે ને
એ એકલી જ લઈ લે ને, કઈ અંદર કઈ જરૂર
એમ થોડા કોઈને કેવું પડે કાંઈ.
આ એક કિલો આ ખંભે નાખી
હા ઉપાડે હવાય છે એની બેન. ખોટી ખોટી રેવા દે, ખોટી રેવા દે.
હું
બપોરનો ટાઈમ થઈ ગયો છે અને શોભાબેન ને આશાબેન અમારે જમવા બેઠી ગયા છે અને આપણે જમવાનું છે અને જમવા.
અમારે જલેબી છે, ફાફડી તું લઈ આવી ને બે ચાર ખાઈ નાખી, અને આ કળી અને તીખારી, આંધળા રોટલો, પછી શાક.
હા, બાજરાનો રોટલો અને આમાં શાનું શાક છે બેન?
આમાં એનું છે
આમાં જો સોડાનું શાક છે અને આમાં આ બધું મિક્સ રસાવાળું.
મિક્સ શાક છે બધું મિક્સ, રસાવાળું
અત્યારે કામ કરતા આવે ને એટલે પછી રસાવાળું થોડુંક હોય તો સારું લાગે એમ કા. અને આમાં સાઈઝ
સાઈઝ અને માખણ તાજું.
એટલે થોડીક શક્તિ આવી જાય ને એટલે માખણનો વાટકો લઈને બેઠા અમારે શોભાબેન. કેમ
એટલે આ શું કે હમણાં કામમાં વધારે ખેતી કામ છે કે એટલે ખાવું પડે એમ.
ખેતર કામ થોડુંક વધારે છે. હમ હમ ખાવું પડે એમ. તો આપણે તો છે ને જમવાનું થોડું થોડું બધું લઈ લીધું છે, ફૂલ ભાણું. આજ તો અમારે જમવાનું ફૂલ ભાણું છે એટલે બધું લઈ લીધું છે થોડું થોડું. જો આવું બધું છે એટલે ઘણું બધું હોય તો થોડું થોડુંક લઈ તા તો આપણું પેટ ભરાઈ જાય. આપણે જમી અને થોડોક આરામ કરી લીધો છે અને હવે આપણે આવી ગયું છે ટ્રેક્ટર. હવે ખાતર ભરવાનું છે અને એ ખાતર વેરવાનું છે ખેતરમાં. તો હાલો કામે પાછા લાગી જાય. તો ફ્રેન્ડ્સ આપણી લારી તો અહીંયા મુકાઈ ગઈ છે અને હવે આપણે છે ને ભરવા મળવાનું છે ખાતર, કેમ કે એ લોકો કાંઈ આપણે જ્યાં સુધી ભરી ત્યાં સુધી તો કાંઈ વાટે ન રહે. એટલે પેલું કામ આપણે ખાતર ભરવાનું કરશું. બધા હવે આવે ત્યાં સુધી વાટ. તો હવે છે ને અમારે ખાતરની લારી ભરવાની છે અને અમારા આશા બહેનો ભરવા મળ્યા છે. સ્પીડમાં કામ પકડી લેવાનું છે. શોભાબેન આપણે વન ટુ થ્રી. હા,
આથી રહેવાનું.
રોટો મારો નકર મારો હાથ પડીને હેઠો આવશે.
તારો હાથ પડે પણ ઢાબળી તો જાવી હોય કે નહીં? ઓરી ઓરી જાય પછી નાટક થતા.
એવું છે ને, તાજે તાજું ખાતર છે ને એટલે થોડુંક આ ભીનું વધારે છે, નહીતર તો છૂટું થઈ ગયેલું હોય ને છૂટું તો મજા આવે.
ન કરતા છૂટું હોય ને એટલું જ આવશે, ઓલું તો છૂટું છે.
છૂટું છે, હા વાંધો નહીં, ખોયું તમે એટલે તમને ખબર હોય ને.
હા, એટલે એટલે તો કહું ને,
એટલે એમ નહીં, તમે છે ને તાજું તો એ ખોળ નાખ્યું એમ કે
ફટાફટ દેવા દેવાનું હોય પછી
તને અમે એટલું ખાતર નાખ્યું એટલું ખાતર નાખ્યું તો જો અમે ધાબળી તોડી નાખી,
મેં ને તોડ્યો, તે તોડી.
તોડી નાખી. જોટો મારો ને એટલે આમ કરી આમ ફરવાનું હતા.
હું જોટો નહીં પણ તારા હાથમાં તૂટી.
હા હવે જય સિયા રામ. ફ્રેન્ડ્સ, અમારે ટ્રેક્ટરની લારી ભરાઈ ગઈ છે અને હવે અમારે ખાતર નાખવા વેરવા માટે જવાનું છે. અમે છે ને એક ઉથલ વળી ગયા છીએ અને હવે અમારો બીજો ઉથલ શરૂ થઈ ગયો છે. અને ખાતર નાખવામાં તો બહુ ને બહુ ભીડ પડે છે, પણ કોઈ દિવસ નાખ્યું નથી, પણ આ બેનો તો નાખતા, પણ આપણે પહેલી વાર ખાતર નાખવામાં છે એટલે મને છે ને ભીડ બહુ પડે છે. થોડુંક થાશી આવે તેમને પણ નાખવું તો પડશે જ, તો કન્ટિન્યુ હાલા જઈએ છીએ. મજા આવે ને?
મજા તો આવે ને, તું નાખતી જ નહીં, મારો વારો પડી ગયો.
તો છે ને મેં કોઈ દિવસ નાખ્યું નથી એટલે થોડુંક એના મારા ભાગનું વધારે આવે ને એમ, એટલે આપણે તો થોડું થોડું નાખીએ છીએ. પણ આ ખાતર પાછું એમ નથી, આ ખાતર ભીનું છે એટલે ના, એટલે અમારે છે ને ખાતર થોડુંક વધારે ભીનું છે ને એટલે જો આમ કપાળીમાં બધું છૂટી.
હા, એવું છે એટલે જા આવે જલ્દી.
ફ્રેન્ડ્સ, આજ તો કામ કરી કરીને હોત બોલાવી દીધું છે, એટલું કામ કર્યું એટલું કામ કર્યું તો હાવ થાકી ગયા છીએ. અને આપણે હવે જો નાઈને ફ્રેશ થઈને આવ્યા છીએ અને સવારમાં રંગોળી કરવાનો ટાઈમ નતો મળ્યો, આપણે હાથિયા બનાવ્યા હતા ખાલી. તો આપણે અત્યારે તુલસી માતાનો કેરો બનાવી દીધો છે. જો હજી ફટાકડા આટલા બધા પડ્યા જ છે, ઓલી વખતે ઘણા ફોડ્યા હતા તો હજી પડ્યા, તો હવે આપણે આ વખતે પૂરા કરી દઈએ બધા.
એટલે તો મને લાલ દે દે. હાલે હાલે.
હવે હું હવે
લાલ એક તો દે પણ. એક દે ની હોય ને લાલ બે કલરની મસ્ત લાગે.
હાલો તો ફ્રેન્ડ્સ, હવે વ્લોગને આપણે અહીં પૂરો કરીએ છીએ અને આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.